નમસ્કાર દર્શક મિત્રો, હું છું બાબા સૈયદ. વિજાપુરની ખબરમાં આપનું સ્વાગત છે. અમારા લાડોલ પ્રતિનિધિ કૈલાસ ન્યાયનો રિપોર્ટ. વિજાપુર તાલુકાના લાડોલ ગામ ખાતે આયુષ્માન આરોગ્ય મંદિર દ્વારા વિદ્યાર્થીઓ માટે આરોગ્યલક્ષી કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. સમાચાર વિગતવાર જાણીએ તો વિજાપુર તાલુકાના લાડોલ ગામે આવેલી શ્રી ડી.એમ. પટેલ હાઈસ્કૂલ ખાતે તારીખ 15 જુલાઈ 2025ના રોજ લાડોલ આયુષ્માન આરોગ્ય મંદિરના સ્ટાફ દ્વારા એક આરોગ્યલક્ષી કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમનો મુખ્ય ઉદ્દેશ્ય વિદ્યાર્થીઓને સ્વાસ્થ્યની સુરક્ષા અને જાગૃતિ વધારવાનો હતો, જેથી બાળકો સ્વસ્થ અને નિરોગી જીવન જીવી શકે. આ કાર્યક્રમમાં શાળાના વિદ્યાર્થીઓને આરોગ્ય સેવાઓ પૂરી પાડવામાં આવી હતી. ધોરણ 1ના બાળકોને ડીપીટી રસી આપવામાં આવી હતી, જ્યારે ધોરણ 5 અને ધોરણ 10ના વિદ્યાર્થીઓને ટીડી રસી આપવામાં આવી હતી. આ રસીકરણ કાર્યક્રમ દ્વારા બાળકોને ગંભીર રોગો સામે રક્ષણ આપવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો. આ ઉપરાંત આરોગ્ય મંદિરના સ્ટાફે તમામ વિદ્યાર્થીઓનું વજન અને ઊંચાઈ માપીને તેમના શારીરિક વિકાસનું મૂલ્યાંકન કર્યું હતું, જેથી બાળકોના સ્વાસ્થ્યની સ્થિતિનો ચોક્કસ ખ્યાલ મળી શકે. વરસાદી ઋતુમાં રોગોનું જોખમ વધી જતું હોવાથી આરોગ્ય મંદિરના સ્ટાફે વિદ્યાર્થીઓને વરસાદી વાતાવરણમાં શરીરને સ્વસ્થ રાખવા માટે મૂલ્યવાન માર્ગદર્શન આપ્યું હતું. આમાં સ્વચ્છતા જાળવણી, પૌષ્ટિક આહાર લેવું, પાણી ઉકાળીને પીવું અને રોગ પ્રતિકારક શક્તિ વધારવા માટેની સાવચેતીઓનો સમાવેશ થાય છે. વિદ્યાર્થીઓને આ માહિતી સરળ અને રસપ્રદ રીતે સમજાવવામાં આવી હતી, જેથી તેઓ આ સલાહને તેમના રોજિંદા જીવનમાં અપનાવી શકે. આ કાર્યક્રમ દ્વારા લાડોલ ગામના વિદ્યાર્થીઓ અને તેમના વાલીઓ સ્વાસ્થ્ય પ્રત્યે જાગૃતિ વધી છે. શાળાના આચાર્ય અને શિક્ષકોએ પણ આ પહેલની પ્રશંસા કરી હતી અને આરોગ્ય મંદિરના સ્ટાફનો આભાર માન્યો હતો. આવા કાર્યક્રમ ગ્રામીણ વિસ્તારોમાં બાળકોના આરોગ્ય અને શિક્ષણને પ્રોત્સાહન આપવા માટે મહત્વપૂર્ણ પગલું છે. લાડોલ આયુષ્યમાન આરોગ્ય મંદિરની આ પહેલ ગામના બાળકો માટે સ્વસ્થ ભવિષ્ય નિર્માણ કરવામાં મદદરૂપ થશે. આવા સમાચાર અપડેટ લઈને અમે ફરીથી મળતા રહીશું. ત્યાં સુધી અમારી ચેનલ વિજાપુરની ખબરને લાઇક કરો, કોમેન્ટ કરો, સબસ્ક્રાઈબ કરો અને ખાસ કરીને શેર કરો.